પોરબંદરમાં આજથી જિલ્લા પંચાયતની કચેરી ખાતે પણ આધાર કાર્ડની કામગીરી શરૂ થઈ છે. છેલ્લા ઘણા દિવસથી અહીં કામગીરી બંધ હોવાથી રજૂઆત થતાં જિલ્લા પંચાયતે નિર્ણય લઈ કામગીરી શરૂ કરાવી છે. પોરબંદરમાં આજે ગુરુવારથી જિલ્લા પંચાયતની કચેરી ખાતે પણ આધાર કાર્ડની કામગીરી શરૂ થઈ છે. જિલ્લા પંચાયત કચેરી ખાતે ઘણા સમયથી આધાર કાર્ડની કામગીરી બંધ હતી. તે આધાર કાર્ડની કામગીરી ફરી ચાલુ કરાવવા અંગે અનેક રજૂઆતો ઉઠી હતી. જિલ્લા પંચાયતના સત્તાવાળાઓએ પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ તથા સીડીપીઓને આ બાબતે સૂચના આપી અને જિલ્લા પંચાયત કચેરી ખાતે કાયમી ધોરણે આધાર કાર્ડની કામગીરી ચાલુ કરાવવા જણાવ્યું હતું. જેના અનુસંધાને આજે ગુરુવારથી જિલ્લા પંચાયત કચેરી ખાતે આધાર કાર્ડને લગતી તમામ કામગીરી રેગ્યુલર ચાલુ થઈ છે.
porbandar જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, મારી સાથે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી આવડાભાઈ ઓડેદરા. અમારે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાંથી પણ લોકોની રજૂઆત આવતી તે આધાર કાર્ડ માટેની કામગીરી porbandar જિલ્લા પંચાયતમાં ખૂબ સારી રીતે થતી હતી, પણ અમુક સમયથી બંધ હતી. એટલે અમે ઉપર પણ રજૂઆતો કરી હતી અને અમારા પ્રયાસોથી ફરી વખત જિલ્લા પંચાયત porbandar ખાતે આધાર કાર્ડ માટેની સુવિધા ઉપલબ્ધ થઈ છે. તમામ લોકોને porbandar ખાતે આધાર કાર્ડના કાંઈ પ્રશ્નો હોય તો porbandar જિલ્લા પંચાયતમાં અમારા પ્રમુખશ્રીની ચેમ્બર, કારોબારી સમિતિની ચેમ્બરમાં આવી અને કંઈ પણ એવી વાત હોય તો અમને કહેજો. બધા લોકો એનો ખૂબ સારી રીતે લાભ લે અને અમે બધા અહીં સતત અમારા પ્રયાસો પણ હોય અને અમારા બધા આગેવાનો પણ જિલ્લા પંચાયતમાં બેઠા હોય, અમારો સ્ટાફ પણ છે. એટલે આધાર કાર્ડની જે થોડીક રજૂઆતો હતી અને થોડીક મુશ્કેલીઓ હતી એ દૂર થઈ છે. એટલે લોકો માટે ખૂબ એક સારી વાત છે કે લોકોને જિલ્લા પંચાયતમાં આધાર કાર્ડના કોઈ પણ પ્રશ્નો હોય એનું સોલ્યુશન જિલ્લા પંચાયતમાંથી મળશે.
અંતે આધાર કાર્ડની કામગીરી શરૂ થતાં શહેરીજનો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોની મુશ્કેલી દૂર થશે. અહીં બાળકોના આધાર કાર્ડની પણ કામગીરી કરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.